નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખાતે વૈષ્ણવ યુવા સંગઠન બોડેલી દ્વારા બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ તેમજ અલીપુરાના જનશક્તિ યુવા મંડળના સંયુક્ત ઉપક્રમે પ્રતિવર્ષની જેમ જ હિન્દુ બ્લડ બેંક Vadodara ના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવ યુવા સંગઠનના પ્રેરક માર્ગદર્શન પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રીની પ્રેરણાથી 1997ની સાલથી દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. એ જ શૃંખલામાં આજે આ 15મી ઓગસ્ટના રોજ બોડેલી ઢોકલિયા પબ્લિક હાઈ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પ હિન્દુ બ્લડ કેમ્પના બેંકના સહયોગથી કરવામાં આવ્યો, જેમાં આ માનવ કલ્યાણકારી કાર્યમાં સ્વયંભૂ રીતે દાતાઓ રક્તદાન કરવા માટેની તત્પરતા બતાવે છે, જેમાં 80થી 100 યુનિટ બ્લડ એકત્રિત થતું હોય છે અને જરૂરિયાતમંદ દર્દીઓને જ્યારે પણ જરૂર પડે ત્યારે વૈષ્ણવ યુવા સંગઠનના કાર્યકરો તેઓના સુધી રક્ત પહોંચાડી આ માનવ કલ્યાણકારી કાર્યને ઉજાગર કરી રહ્યા છે.
વૈષ્ણવ યુવા સંગઠન બોડેલી તેમજ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ તેમજ જનશક્તિ યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ તેમજ 26મી જાન્યુઆરીના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનથી વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા કરવામાં આવે છે. જેમાં આ માનવ કલ્યાણકારી કાર્યમાં, આ મહાયજ્ઞમાં સ્વયંભૂ રીતે લોકો રક્તદાન કરી અને અનેક જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવા માટે તત્પર થતા હોય છે. તો આ વર્ષે પણ આ 15મી ઓગસ્ટે આ સવારથી જ 9 વાગ્યાથી આ કેમ્પ ચાલી રહ્યો છે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં અને એમાં અત્યાર સુધીમાં 55 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને દર વખતે આ કેમ્પમાં આ 75, 80, 100 જેટલા રક્તદાતાઓ રક્તદાન કરે છે અને જે જરૂરિયાતમંદ દર્દીઓ છે તેઓને સંગઠનના કાર્યકરો દ્વારા તત્પરતાપૂર્વક એમને રક્ત મળે એ માટેના પ્રયત્નો સતત વર્ષ દરમિયાન થતા હોય છે. અને આ રીતના અમારું આ માનવ કલ્યાણકારી કાર્યમાં દરેક રક્તદાતાઓ સહયોગ આપે છે, એટલે રક્તદાતાઓનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ અમારો લગભગ 58મો કેમ્પ છે અને અત્યાર સુધીમાં લગભગ 5200થી 5300 યુનિટ બ્લડ ઇન્દુ બ્લડ બેંકને પહોંચાડવામાં આવ્યું છે. ઇન્દુ બ્લડ બેંકનો પણ સુંદર સહયોગ પ્રાપ્ત થતો રહ્યો છે.